આજરોજ મંગળવાર અને ચતુર્થીનો શુભ સમન્વય અંગારકી ચોથ. અંકલેશ્વરના સુપ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ પર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે. ત્યારે ભક્તો દુંદાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા. આ પ્રસંગે ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દુંદાળા દેવની આરાધના કરવામાં આવી હતી.
આજે અંગારકી ચતુર્થીનો ઉત્સવ અમારા ગણપતિ ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ખૂબ પબ્લિક અહીંયા માનતા પણ માને છે, ખૂબ પબ્લિક દર્શન માટે પણ અહીંયા આવે છે. આ નિમિત્તે અમે તમામ બ્રાહ્મણોને બોલાવીને 1008 લાડુથી એક અથર્વશીર્ષ ભણીને અમે એમનો હોમ આપીએ છીએ, જેથી કરીને ક્ષિપ્રા ગણેશની કૃપા સર્વ બ્રાહ્મણો તથા સર્વ આમંત્રિતો જેટલા બેઠેલા છે ત્યાં આગળ તેમને તો થાય, ભગવાન સૌ કોઈનું સારું કરે એવી અભ્યર્થના.